નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આવતીકાલથી આશ્લેષા નક્ષત્ર બેસી રહ્યું છે અને સોમવારથી પવિત્ર શ્રાવણ માસ પણ શરૂ થઈ રહ્યો છે. આ મહિના અને નક્ષત્ર સાથે મેઘરાજાનો મૂડ પણ બદલાઈ રહ્યો છે. ત્યારે જુઓ, આગાહીકારોના મતે ઓગસ્ટ અને શ્રાવણમાં વરસાદનું એ ટુ ઝેડ. તો સાપ અને વીછીથી કેમ ખેડૂતોને ખતરો છે અને હવામાન વિભાગે ખેડૂતો માટે શું કરી છે ચિંતાજનક આગાહી? ગુજરાતમાં મેઘરાજા ફરી મચાવશે તાંડવ.
ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે વરસાદ થશે,
ઓગસ્ટમાં આવશે પૂર પર પૂર.
કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ થઈ શકે.
રાજ્યમાં કેટલાક ભાગમાં અતિવૃષ્ટિની આગાહી.
અતિવૃષ્ટિ થાય તેવું મારું પૂર્વાનુમાન છે.
સમગ્ર ગુજરાતમાં આવશે મેઘરાજાની શાહી સવારી.
સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
આ વર્ષે લાંબુ ચાલશે ચોમાસું.
આ વરસાદ ચોમાસું હજી એક લાંબુ ચાલશે
નવરાત્રીમાં પણ વાવાઝોડાની સંભાવના.
અને હજી પણ વાવા વાવાઝોડું જે નોરતામાં પણ આવશે એવું મારું પૂર્ણ છે. નોર
જુલાઈમાં મેઘરાજાએ કરી હતી જમાવટ. ક્યાંક પૂર લાવી દીધા અને ખેડૂતોને પણ રડાવી દીધા. હવે ઓગસ્ટમાં પણ મેઘરાજાએ અનરાધાર વરસવાની તૈયારી કરી છે. બે ઓગસ્ટથી નક્ષત્ર બદલાઈ રહ્યું છે. બે ઓગસ્ટથી શરૂ થઈ રહ્યું છે આશ્લેષા નક્ષત્ર. હવામાન નિષ્ણાતોના મતે જો આશ્લેષા નક્ષત્રમાં શરૂઆતમાં વરસાદ થાય તો પછી પાછળથી મેઘરાજા ભૂક્કા બોલાવે તે નક્કી છે. તેવામાં હવામાન નિષ્ણાત ambalal patel એ પણ આગાહી કરી છે કે આશ્લેષા નક્ષત્રની શરૂઆતમાં વરસાદની સંભાવના છે અને એ પણ જેવા તેવા વરસાદની નહીં, મેઘરાજા વરસશે અને એવા જોરદાર વરસશે કે ખેતરો તરબોળ કરી નાખશે, ચેકડેમ છલકાવી દેશે, નદીઓમાં ઘોડાપૂર લાવશે. ત્યારે કયા કયા વિસ્તારોમાં કેવા વરસાદની શક્યતા છે તે સાંભળો અંબાલાલ કાકા પાસેથી.
એમાં વલસાડના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ થઈ શકે. બારડોલી, સુરતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના bhavnagar વગેરે ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
હવામાન નિષ્ણાંત ambalal patelનું અનુમાન છે કે ઓગસ્ટમાં દક્ષિણમાં ફરી પૂરની સ્થિતિ સર્જાવાનું નક્કી છે, કારણ કે હાલ જે સિસ્ટમ બની રહી છે તેનાથી પહેલા મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. જે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આવશે અને મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ઉપરવાસથી પણ પાણીનું સંકટ આવશે. નર્મદા અને તાપીનું જળસ્તર વધશે, પરિણામે નર્મદાના કિનારાના ગામોને અલર્ટ રહેવું પડશે. ambalal patelે કઈ તારીખનું વરસાદનું અલર્ટ આપ્યું છે તે પણ સાંભળો.
મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીના જળસ્તરમાં વધારો થઈ શકે અને જે બંધની બંધ પછીનું જે જે સ્થળો છે નર્મદાના, એમાં પણ પાણીનો આવરો આવી શકે. તાપી નદીના જળસ્તરમાં પણ વધારો થઈ શકવાની શક્યતા રહેશે. બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
માત્ર ambalal patel જ નહીં, ભડલી વાક્યોના આધારે આગાહી કરતા સૌરાષ્ટ્રના આગાહીકાર રમણીક વામજાએ પણ ડરામણી આગાહી કરી છે. રમણીક વામજાના મતે તો આ વર્ષે રાજ્યના કેટલાક ભાગો પર અતિવૃષ્ટિનું જોખમ છે. મહત્વનું છે કે છેલ્લા થોડા સમયથી વરસાદે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તબાહી મચાવી. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દ્વારકા, ઘેડ પંથક ઉપરાંત દક્ષિણમાં નવસારીમાં તો તબાહીનું તાંડવ જોવા મળ્યું અને તેવામાં ફરી એકવાર જો મેઘરાજાની રૌદ્ર સવારી આવશે તો સ્થાનિકો અને ખેડૂતો પર પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાશે. એટલું જ નહીં, તેમણે તો દાવો કર્યો છે કે નવરાત્રીમાં ગુજરાત તરફ એક વાવાઝોડું પણ આવશે. રાજ્યના કયા ભાગમાં અતિવૃષ્ટિના એંધાણ છે તે પણ સાંભળી લો.
આ વર્ષે ખેડૂત પણ સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓફર ઓફર થઈ જશે. જે નર્મદા ડેમ ને આપણા સૌરાષ્ટ્રની અંદર પાસઠ ડેમ છે તે અતિવૃષ્ટિ થવાથી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ડેમ ઓવરફ્લો થઈ જશે ને, કારણ કે આપણા સૌરાષ્ટ્રને junagad, પોરબંદર, વેરાવળ બંદર વરસાદ કદાચ મધ્યમ વરસાદ થશે. પવનને જોરમાં વરસાદ છે, પવનની દિશા બદલાવાની હોવાથી આ તારીખ વધારે ગુજરાતની અંદર જે અત્યારે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ થાય, કદાચ અતિવૃષ્ટિ થાય તેવું મારું પૂર્વ અનુમાન છે.
રમણીક વામજાના મતે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં તોફાની વરસાદ રહેવાનો છે. તેમના મતે આ સિઝનમાં junagadમાં પંચાણું ઇંચ વરસાદ થશે, પોરબંદરમાં સો ઇંચ, વેરાવળમાં પંચ્યાસી ઇંચ, rajkotમાં પંચાવન ઇંચ અને jamnagarમાં પચાસ ઇંચ વરસાદની શક્યતા છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત ambalal patelે ખેડૂતોને ભીના આંતરપાકોમાં ખેડ ન કરવાની સલાહ આપી છે. હવામાન નિષ્ણાંત ambalal patelના મતે જે ભાગોમાં વરસાદ બાદ વરાપ થઈ ત્યાં વાવણી થઈ હશે. આમ તો જ્યાં વાવણી થઈ ત્યાં વરસાદી પાણી આશીર્વાદ ગણાય. જો કે ભીનામાં આંતરપાકોમાં ખેડ કરવું હાલ યોગ્ય એટલા માટે ન ગણાય, કેમ કે આશ્લેષા નક્ષત્રમાં આંતરખેડમાં પાક પીળો થવાની શક્યતા રહેતી હોય છે.
ખાસ કરીને આ નક્ષત્રમાં ભાલ અને નળકાંઠા વિસ્તારમાં ભેજ ટકાવી રાખે તેવો વરસાદ થાય છે.
પણ આશ્લેષા નક્ષત્રનું પાણી જોરાવર હોય છે, તેનો ભેજ જતો નથી. ભાલ નળકાંઠાના ભાગોમાં આ પાણીનો જે ભેજ છે એ ટકી રહેતો હોય છે. એટલે આ આ વરસાદનું પાણી જોકે સારું ગણાતું નથી. એટલે ભીનામાં કૃષિ કાર્યો કરવામાં આવે, જે ઇન્ટરશેડ જે બધી બધી બાબતો, ઇન્ટરકલ્ચરિંગ, તો પાક પીળા પડી જવાની સંભાવના રહેતી હોય છે.
આશ્લેષા નક્ષત્રમાં સાવધાન રહેજો ખેડૂતો. સાપ અને વીંછીથી બચીને રહેવા રમણીકભાઈની સલાહ. ભાદરવામાં તીડ તારાજી સર્જે તેવું પણ અનુમાન. બે ઓગસ્ટે નક્ષત્ર બદલાતા ફરી ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે અનરાધાર વરસાદની શક્યતા છે. બીજી તરફ ઝેરી જીવજંતુનો ઉપદ્રવ વધવાની પણ શક્યતા આગાહીકાર રમણીક વામજાએ વ્યક્ત કરી છે. સાપ, વીંછી જેવા ઝેરી જીવજંતુનો ઉપદ્રવ વધતા ગામડાઓના લોકોએ તો સાવધાન રહેવું પડશે. ઝેરી જીવના વધુ ઉપદ્રવના કારણે સર્પદંશ અને વીંછી કરડવાના બનાવ વધી શકે છે. ઝેરી જીવનો ઉપદ્રવ વધવાનું કારણ તેઓ કારતક મહિનાના બદલાયેલા વાતાવરણને પણ માને છે. આ ઉપરાંત રમણીક વામજાએ ભાદરવા મહિનામાં તીડનો ઉપદ્રવ જોવા મળશે તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે.
ખાસ કરીને આપે જણાવ્યું છે કે આ નક્ષત્ર હોય છે તેમાં વીછી અને સર્પદંશના બનાવો વધારે બનતા હોય છે, તેનું કારણ શું હોય છે રમણીકભાઈ?
એનું કારણ કે ભડલી વાક્યમાં કારતક મહિનામાં સુદની અંદર જે ચોખ્ખું વાતાવરણ હોવાથી અને શનિવારે વરસાદ હોવાથી આની એક ભડલી વાક્ય તેત્રીસ વર્ષ ત્યાં વરસાદ આ રીતે બનાવ બનતા હોય, આવો એક ખગોળ વિદ્યાના આધાર હોય છે.
તો બીજી તરફ હવામાન વિભાગ તરફથી આવ્યા છે માઠા સમાચાર. હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની આગાહીમાં થોડો તફાવત પણ છે. હવામાન વિભાગના મતે નબળું પડી ગયું છે ચોમાસું, માટે ખેડૂતો સાવધાન રહેજો. હવે બે મહિના ખેડૂતોને ચિંતા સતાવશે. હવામાન વિભાગના મતે ઓગસ્ટમાં વરસાદની ભયંકર અછત સર્જાવાની છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનું હવામાન વિભાગે અનુમાન જાહેર કર્યું છે, જે મુજબ જ્યાં અછત સર્જાવાની શક્યતા છે તે વિસ્તારના ખેડૂતોને મોસમનો ડબલ માર સહન કરવો પડશે. એટલે કે અત્યાર સુધી જ્યાં વાદળફાળ વરસાદ વરસ્યો તે જિલ્લા હવે કોરા ધાકોર રહે તેવી સ્થિતિના એંધાણ વર્તાઈ રહ્યા છે. બે મહિના જે ઝોન માટે અત્યંત ચિંતાજનક સ્થિતિની સંભાવના છે તે ઝોન છે સૌરાષ્ટ્ર અને કચ્છ, જ્યાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે.
તો
આપને જણાવી દઈએ કે ઓગસ્ટમાં વરસાદની આ વિસ્તારોમાં અછત હશે. કયા કયા વિસ્તારો? કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, jamnagar, Dwarka, Porbandar, rajkot માં પણ અછત વર્તાશે. junagad, Gir Somnath અને બોટાદમાં પણ તેની અછત જોવા મળી શકે છે. આ સાથે ચોમાસાની શરૂઆત જે વિસ્તારથી થતી હોય છે એટલે કે દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. આપને ખબર છે કે નવસારીમાં હમણાં થોડા દિવસો પહેલા જ પૂર આવ્યું હતું અને રેલમછેલ થઈ ગઈ હતી. અહીંયા નવસારીમાં આપણે જોયું હતું કે અનેક સોસાયટી ડૂબી ગઈ હતી, કમર સુધીના પાણી હતા. ઘણી જગ્યાએ તો એવું પણ જોવા મળ્યું કે એક એક માળ સુધીના પાણી હતા. તો એવા વિસ્તારોમાં હવે વરસાદની અછત જોવા મળશે. જો કે હવામાન વિભાગનું માનીએ તો રાજ્યના અન્ય વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. જો કે જ્યાં સારો વરસાદ પડશે તે ગણતરીના જ વિસ્તારો હશે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થશે, તો ઉત્તર ગુજરાતમાં જે રાહ જોવાઈ રહી છે સારા વરસાદની, તે લાગી રહ્યું છે કે ઓગસ્ટ મહિનામાં જે સારો વરસાદ થવાનો છે અને તેની ઘટ છે તે પૂર્ણ થશે. પરંતુ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે જુલાઈ મહિનામાં ખૂબ સારો વરસાદ છે તે વરસ્યો છે અને સાથે સાથે જ જો સૌરા ઓગસ્ટ મહિનામાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ થવાના સંકેતો છે તે હવામાન વિભાગનું પૂર્વાનુમાન જાહેર કરી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે જો ઉત્તર ગુજરાતમાં જે વરસાદની ઘટ છે તે કદાચ ઓગસ્ટ મહિનામાં લા નીનોની જો અસર થશે તો સારા વરસાદની સંકેત છે.
ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાના અનુમાન ઉપરાંત આગામી સાત દિવસની પણ હવામાન વિભાગે આગાહી કરી છે, જે મુજબ આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહી શકે છે. ત્રણ દિવસ માટે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ સાથે જ માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટેની પણ ચેતવણી અપાઈ છે.
सिस्टम की वजह से बारिश।
अभी एक ऑफशोर ट्रफ एक्टिव है साउथ गुजरात रीजन में और नॉर्थ ईस्ट अरेबियन सी और एडजॉइनिंग सौराष्ट्र रीजन में एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है, जिसके लिए आ, आने वाले पाँच दिनों के लिए वार्निंग है गुजरात और सौराष्ट्र रीजन के लिए।
હાલ ગુજરાત પર ઓફશોર ટ્રફ એક્ટિવ છે અને નોર્થ ઈસ્ટ અરેબિયન સીમાં એડજોઇન સૌરાષ્ટ્ર રીજનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જે મુજબ બે ઓગસ્ટ માટે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, valsad માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે કે bharuch, નવસારી, ડાંગ, તાપી, સુરત, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટની આગાહી છે. શનિવારે એટલે કે ત્રણ ઓગસ્ટે સુરત, નવસારી, valsad, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને bhavnagarમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે જ અમરેલી, ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, વડોદરામાં પણ ભારે વરસાદ થઈ શકે છે.
સાથે જ રવિવારની વાત કરીએ તો નવસારી, valsad, bharuch, Surat, Daman, Dadra Nagar હવેલીમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. તાપી, ડાંગ, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, બોટાદ, દીવ, કચ્છમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. આ દરમિયાન હવામાન વિભાગે અત્યાર સુધીમાં રાજ્યમાં વરસેલા વરસાદના આંકડા પણ આપ્યા.
अभी जो रेन हो रही है गुजरात रीजन और सौराष्ट्र रीजन में इस मानसून सीजन में वो कंसिस्टेंट रेन हो रही है और जो पहले भी जो सिस्टम डेवलप होते हैं रेन बियरिंग सिस्टम, वो इस साल भी रेन बियरिंग सिस्टम डेवलप हो, हो रहे हैं। और जैसा कि इस साल जो मानसून सीजन का फोरकास्ट है पूरे जून जुलाई अगस्त सितंबर में, वो above normal above normal rain का फोरकास्ट है। इस ये इन चीज़ों मतलब ओवरऑल देखा जाए तो जो अभी एक जून से जो अभी तक रेन हुई है Gujarat as a whole state, वो ट्वेंटी परसेंट नॉर्मल से ज़्यादा हुई है।
જો કે આ વર્ષે વરસાદની સિસ્ટમ ગોથે ચઢેલી છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં આ વખતે વરસાદની પેટર્ન ઘણી અલગ જોવા મળી. સત્તાવાર રીતે ચોમાસું બેસે એ પહેલા જ ઝાપટા આવ્યા, પછી જ્યારે ખરા ચોમાસાનો સમય હોય ત્યારે ધોમ ધકતો તડકો પડ્યો અને હવે છેલ્લા એક અઠવાડિયા કરતાં પણ વધુ સમયથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો. ત્યારબાદ મધ્ય ગુજરાતનો પણ વારો કાઢ્યો. અત્યાર સુધી ઉત્તર ગુજરાતના ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પણ ત્યાં પણ બે જ દિવસમાં સારો એવો વરસાદ વરસ્યો. આમ ચોમાસાના બદલાતા મિજાજે લોકોને ઊંચા નીચા કરી દીધા. હવામાન નિષ્ણાત ચિરાગ શાહના મતે તો વરસાદની ગોથે ચઢાવતી સિસ્ટમ ક્લાઇમેટ ચેન્જના કારણે સર્જાય છે.
હાલના અનુમાનમાં અમે જેટલા બી વૈજ્ઞાનિકો છો એવું કહીશું કે શિયર ઝોનના કારણે આપણને આ સ્થિતિ જોવા મળી છે કે બધા વિસ્તારમાં એક સાથે એક ધારો વરસાદ જોવા નથી મળ્યો. ક્યાંક બિલકુલ વરસાદ નથી જોવા મળ્યો, ક્યાં માત્ર ઝાપટા જોવા મળ્યા છે અને ક્યાંક એટલો બધો દસથી વધારે ઇંચ વરસાદ જોવા મળે. રીઝન પાછળ એક જ છે કે અત્યારે ક્લાઇમેટિક કન્ડિશન, તે ક્લાઇમેટિક પેટર્ન એક અલગ ટાઈપની ડેવલપ થઈ ગઈ છે.
ચિરાગ શાહે દાવો કર્યો છે કે આ વખતે ગુજરાતમાં અલગ અલગ પાંચ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે, એટલે કે આવનારા શ્રાવણ અને ભાદરવા માસમાં ભરપૂર વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમથી વરસાદ નવરાત્રી સુધી પણ આવશે. જે બે ફેઝ બાકી છે તેમાં ધોધમાર વરસાદની શક્યતા છે. બીજી તરફ તેમણે એવો પણ દાવો કર્યો છે કે અરબ સાગરમાં એક સાથે આટલી વરસાદી સિસ્ટમ સામાન્ય રીતે સક્રિય નથી થતી. આ પાંચ સિસ્ટમના કારણે જ અનેક વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો. તેમાં પણ દ્વારકા જિલ્લામાં વધુ વરસાદ જોવા મળ્યો. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું કે જે વિસ્તાર હજુ કોરા છે તેણે ચિંતા કરવાની જરૂર નથી, ત્યાં પણ મેઘરાજા હેત વરસાવશે તે નક્કી છે.
વર્ષોનો જે અમારો અનુભવ છે, એમાં જોઈએ કે પહેલા બે ઓરાની અંદર લગભગ સિત્તેરથી એંસી ટકા સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં તમામ જિલ્લાઓ તમે ગણો એમાં જોવા મળતો હોય છે. જ્યારે એની સામે આ વખતે એવું થયું છે કે નો ડાઉટ થયો છે વરસાદ, અમુક જિલ્લામાં સો ટકા સુધી પહોંચવા પણ આવ્યા છે, પણ અમુક એવા ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઇવન સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રના અમુક એવા જિલ્લામાં વરસાદ પૂરો થયો નથી. એટલે જેના કારણે અમને એવું લાગી રહ્યું છે કે હવે પાછોતરો વરસાદ, એટલે પેટર્ન જે બે હજુ બે આપણી સિસ્ટમ, મતલબ જે બે ઓરા બાકી છે, ઓરા થ્રી અને ફોર, જે શ્રાવણ ને ભાદરવો આપણે કહીએ છીએ, એની અંદર કદાચ વરસાદ આવે ને અત્યારે અમારા બધા વૈજ્ઞાનિકો એક જ અનુમાન છે કે પાછોતરો વરસાદ આ વખતે વધારે આવશે અને બની શકે કે નવરાત્રી સુધી પણ આપણે વરસાદ જોવા મળે.
હવામાન નિષ્ણાત ચિરાગ શાહના મતે છેલ્લા સાત વર્ષમાં વાવાઝોડાની પેટર્ન બની. છેલ્લા સાત વર્ષની સરખામણીએ આ વર્ષે પેટર્ન અલગ છે. આ વર્ષે લા નીનોથી પુષ્કળ વરસાદ થઈ શકે છે. હવે અલ નીનો પેટર્ન પૂર્ણ થઈ ગઈ છે અને લા નીનો તરફ જઈ રહ્યા છે. એક અહેવાલ મુજબ દરિયાકાંઠે આવેલા junagad, કચ્છ, પોરબંદર, jamnagar, નવસારી જિલ્લામાં પણ બે હજાર બારથી બે હજાર સત્તરમાં પડેલા વરસાદની સરખામણીએ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધીમાં પડેલા વરસાદમાં એકાવનથી માંડી અને સડસઠ ટકાનો વધારો થયો છે. એમાં પણ સૌથી પહેલા junagad જિલ્લો આવે છે, જ્યાં સડસઠ ટકા વરસાદ વધ્યો છે. છેલ્લા બાર વર્ષમાં અમરેલી, valsad, આણંદ, bhavnagar જિલ્લામાં વરસાદના પ્રમાણમાં સામાન્ય વધારો થયો છે. સૌથી નવાઈની વાત તો એ છે કે દરિયા કિનારો ધરાવતા valsad જિલ્લામાં વરસાદની માત્રામાં પણ બાવીસ ટકાનો વધારો થયો છે, પણ તેને અડીને આવેલા નવસારી જિલ્લામાં તેનાથી બમણા કરતા પણ વધુ એટલે કે એકાવન ટકા વરસાદ વધારે છે. આમ અત્યાર સુધીમાં આ વર્ષે વરસાદમાં કંઈ ખુશી, કંઈ ગમની સ્થિતિ છે.
કિનારો કૂદી દરિયાદેવ મારતે ઘોડે આગળ વધી રહ્યા છે. પંદર ફૂટ ઊંચા ઉછળતા મોજાઓ ગામની જમીનને ધોઈ રહ્યા છે. વલસાડના મોટી દાંતી ગામ બાદ હવે વારો છે નાની દાંતી ગામનો, જ્યાં મોજા રોજ મોતની થપાટ આપી રહ્યા છે. ગામના લોકોને ડર લાગી રહ્યો છે કે ક્યાંક દરિયો તેમના ગામને ગળી ન જાય.
દરિયો ડરાવે છે, મોજા રોજ મોતની થપાટ મારે છે. જાણે આ દરિયાદેવ ધરતીને ગળી જવા આતુર હોય તેમ લાગે છે. વલસાડનું નાની દાંતી ગામ નામશેષ થઈ જવા પર. સાંભળો ડરામણા મોજાના અવાજ અને ઘૂઘવતા દરિયાદેવનું તાંડવ. દરિયામાંથી એવા મોજા આવ્યા કે ચીચિયારીઓ પાડવા લાગ્યા લોકો.
તેવામાં બાળકો પણ અહીં રમતા હતા. દરિયાકાંઠે રહેતા લોકોના જીવ તાળવે ચોંટી રહ્યા છે. જુઓ, વલસાડનો દરિયો કેવો ગાંડો છે તેનો આ પુરાવો છે. જ્યારે જ્યારે મોજા ધરતીને અથડાઈ ઘર સુધી આવે છે ત્યારે કંઈક ને કંઈક સાથે લેતા જાય છે. ક્યારેક ઘરની બહાર રાખેલા ચપ્પલ તાણી જાય છે તો ક્યારેક છાપરા ઉડાડી દે છે. આજે અહીં રહેતા લોકો જ કહેશે તેમની આપવીતી. આ દ્રશ્યો વલસાડના દરિયાના છે. તોફાની દરિયાદેવ વલસાડની જમીનને ગળી રહ્યા છે. દરિયા કિનારે દાંતી ગામમાં પાણીએ કિનારો વટાવ્યો છે. જ્યારે જ્યારે ભરતી આવે છે ત્યારે ત્યારે દરિયામાં આવા જ ઊંચા મોજા ઉછળે છે, જેના કારણે પાણી ગામમાં ઘૂસી જાય છે અને ચોમાસામાં તો વગર વરસાદે આ ગામમાં પૂર આવે છે ને વગર વરસાદે ગામના લોકોને ભીંજવીને જતા રહે છે આ આફતના મોજા. આવા જ હાલ વલસાડના સિત્તેર કિલોમીટર લાંબા દરિયાકાંઠા વિસ્તારના છે. વલસાડના કેટલાક ગામો આજે ભયંકર સ્થિતિનો સામનો કરી રહ્યા છે, જેમાં સૌથી વધારે અસર વલસાડના નાના દાંતી ગામની છે. દરિયામાં વલસાડના અરબી સમુદ્ર કાંઠે વસેલું સાત હજારની વસ્તી ધરાવતું આ નાની દાંતી ગામ પંદર વર્ષથી સતત દરિયાઈ ધોવાણના કારણે વલસાડના નકશામાંથી નામશેષ થઈ જવા પર છે. ગામમાં દરિયો દોઢથી બે કિલોમીટર આગળ વધી ગયો છે. સ્થિતિ એ છે કે કદાચ એ દિવસ પણ હવે નજીક છે જ્યારે નાની દાંતી ગામ જ નહીં હોય. સ્થાનિકોને તો ડર સતાવી રહ્યો છે કે ગામ નકશામાંથી જ નીકળી જશે. કદાચ તેઓ આ જગ્યા છોડી બીજી જગ્યાએ વસવાટ કરી લેશે, પણ જ્યાં તેઓ નાનેથી મોટા થયા છે એ જમીન તેમનાથી છીનવાઈ જશે તેનો જ તેમને ડર છે.
પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે આવનારા સમયમાં જો આ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો ગામ નકશામાંથી નીકળી જાય તેવી દહેશત રહેલી છે.
આ ડર એટલા માટે પણ છે કારણ કે એક ગામ તો નકશામાંથી ઓલરેડી ગાયબ થઈ ગયું છે. તેવામાં તેમના ગામને બચાવી રાખવા તેઓ સતત આજીજી કરી રહ્યા છે.
મોટી દાંતી ગામ નકશામાંથી નીકળી ગયેલ છે અને જે નાની દાંતી અને મોટી દાંતી વચ્ચેનો સ્મશાનનો વિસ્તાર હતો એ સ્મશાનના વિસ્તારમાં લોકોએ ચારથી પાંચ વાર ઘરો બનાવીને રહ્યા છે. તે પણ આજે ઘરો તૂટીને દરિયામાં ગરકાવ થઈ જવાની સંભાવના રહેલી છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી પ્રોટેક્શન વોલનું જે ટેન્ડર પ્રક્રિયા બાકી છે તે મંજૂર કરાવે અને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો ગામ બચી શકશે, નહીં તો આ બધા ગામો દરિયામાં ગરકાવ થઈ જવાના થઈ જવાની સંભાવના રહેલી છે.
ઘણા લોકો તો છેલ્લા ચાળીસ ચાળીસ વર્ષથી અહીં રહે છે. પૈસે ટકે એટલા સદ્ધર પણ નથી કે તેમનું ઝૂંપડું અહીંથી ત્યાં ખસેડી દે. સંરક્ષણ દિવાલ ખંડેર થતા દરિયો ગામ તરફ વધે છે અને દર વર્ષે ચોમાસામાં દરિયાનું પાણી ગામમાં ઘૂસી જાય છે. જે લોકો થોડા સદ્ધર છે તે તો સલામત સ્થળે ખસી જાય છે, પણ બાકીના શું કરે?
અમારા જો પાંત્રીસ વર્ષથી આ દરિયો દરિયાનું ધોવાણ ચાલતું આવતું છે અને અમારું જે મોટું ગામ હતું ને એ દરિયે આખો દરિયામાં ચાલી ગયું છે. અને જે આ નાનદાટી અને મોટાદાટી વચ્ચે જે સ્મશાન વ્યવસ્થા, સ્મશાન ઉઠે એ જગ્યા પર અમારું ગામ આવ્યું છે. અહીંયા હજી જે મોટાભાગના લોકો ચાલી ગયા છે, બીજે બીજા ગામમાં રહેવા લાગ્યા છે, જે પરિસ્થિતિ સારી છે અને જે પરિસ્થિતિ નબળી તે બધા રહ્યા કરતા છે.
વાત સાંભળીને તમને પણ દયા આવી જાય, પણ આ લોકો કંઈ કરી શકે તેમ નથી. હાલ દરિયો ગામથી માત્ર પચાસ મીટર જ દૂર રહી ગયો છે. સરકારી તંત્ર નહીં જાગે તો તોફાની દરિયાઈ ભરતીથી સતત માર ખાઈ રહેલું આ ગામ નામશેષ થઈ જશે. તેની સાથે જ કકવાડી, ભાગલ, માલવણ, દાંડી સહિતના ગામો સુધી દરિયો આગળ વધી જવાની દહેશત ઊભી થશે. ભરતીના મારથી જર્જરિત થઈ ગયેલ પ્રોટેક્શન વોલ અને ડ્રેજિંગ તેની પાછળના કારણો છે. ગામમાં દરિયો ઘૂસવાનું બીજું કારણ એ પણ છે કે અંબિકા નદીમાં થતું ગેરકાયદેસર રેતી ખનન. અંબિકા નદી પટમાંથી સતત રેતી ખનન કરીને આંતરરાજ્યમાં રેતીનો વેપલો કરવાના કારણે ધોવાણના આક્ષેપ ગામ લોકો પણ કરી રહ્યા છે. ત્યારે આ ગામના લોકોને જરૂર છે સરકારી સહાયની. સરકાર પાસે તેઓ આશા રાખીને બેઠા છે કે અહીં પ્રોટેક્શન વોલ બને તો તેઓની જમીન બચી શકે.